નિર્માણ પામનાર છે, જેમાં fully developing plotting and bungalows scheme મૂકવામાં આવી છે, જેથી ભૂદેવને તેમના બજેટમાં મકાન મળી રહે તેવું પણ સમાજના આગેવાનો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેનું આજે રવિવારે પારપડા રોડ પરશુરામ ધામ ખાતે ભૂમિપૂજન કરી કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, શૈલેષભાઈ જોશી, કિરીટભાઈ રાજગોર, અશ્વિનભાઈ દવે, અરૂણભાઈ જોશી સહિત મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલમ.
આજે palanpur મુકામે પારપડા રોડ ઉપર પરશુરામ ભગવાનનું મંદિર પરશુરામ ધામથી અહીંયા અમે ડેવલપ કરવા જઈ રહ્યા છીએ. અમે બહુ સૌ ભૂદેવ મિત્રો જોડે રહી અને ભવ્ય પરશુરામ ધામનું મંદિર, પ્લોટિંગની સ્કીમ, મકાન વ્યાજબી ભાવે દરેક ભૂદેવને મળે તેવી વેલ ડેવલપ સોસાયટી, રસ્તા, બેઝિક જે પણ સુવિધાઓ છે એ બધી જ આપીને અહીંયા પરશુરામ ધામ બનાવવા માટે અમે જઈ રહ્યા છીએ અને આજે એમનું ભૂમિપૂજન કરવા જઈ રહ્યા છીએ, એનો અમને ખૂબ આનંદ છે.
આજરોજ palanpur ખાતે અમારા સૌ ભૂદેવોના શ્રદ્ધેય એવા પરશુરામ દાદા અને એનું મંદિરનું નિર્માણ અને પરશુરામ ધામ એનું નિર્માણનું ભૂમિપૂજનનો આ કાર્યક્રમ છે અને આ કાર્યક્રમ થકી અનેક ભૂદેવો સુધી ભગવાન પરશુરામનું શ્રદ્ધાનું કેન્દ્ર બને એ જ શુભેચ્છાઓ આ તબક્કે પાઠવું છું.
આજના શુભ દિને palanpur મુકામે સૌ પ્રથમવાર ભૂદેવોની એકતા માટે અને દરેક ભૂદેવોને વ્યાજબી ભાવથી પ્લોટ તથા મકાન મળી રહે એ માટે palanpur મુકામે સૌ પ્રથમવાર કદાચ ઉત્તર ગુજરાતમાં પણ ક્યાંય નહીં હોય એવું પરશુરામ ધામ અમે લોકો બનાવવા જઈ રહ્યા છે અને ફૂલ્લી વેલ ડેવલપ આખું છે, ટાઉનશીપ છે. એની અંદર સંપૂર્ણ બ્રાહ્મણોના પ્લોટ આપવાના છે અને ભવ્ય પરશુરામ ભગવાનનું એક મંદિર પણ છે. વિશાળ મોટો કોમન પ્લોટ, ડેવલપ રસ્તા અને ટોટલ જે બેઝિક ફેસિલિટી જોઈએ તમામ ફેસિલિટી સાથે બિલકુલ ભાવોભાવથી બ્રાહ્મણોના એક ઘર બની શકે વ્યાજબી ભાવથી, એ માટે આ બધા બ્રાહ્મણોનો સાથે મળીને એક ઉમદા પ્રયાસ છે અને એ બહાને દરેક બ્રાહ્મણોની એકતા અને